નમસ્કાર, મારું નામ મારવાણિયા ભાવિક નાનજીભાઈ છે. હું રાજપર ગામનો વતની છું. અત્યારે મોરબી મેડિકલ કોલેજ ખાતે અમે લોકો બ્લડ ડોનેટ માટે આવ્યા છીએ. અત્યારે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આપ સૌ જાણો છો કે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે, તો આપણે ઇન્ડિયન નેવી, એરફોર્સ કે ઇન્ડિયન આર્મીમાં આપણે લડવા તો નથી જઈ શકતા, પરંતુ નાનું એવું યોગદાન એટલે કે આપણે બ્લડ ડોનેટ કરી અને ઇન્ડિયન નેવી, ઇન્ડિયન આર્મી અને એરફોર્સને મદદરૂપ થઈ શકીએ છીએ. એટલા માટે અત્યારે અમે મેડિકલ કોલેજ ખાતે બ્લડ દેવા માટે આવ્યા છીએ.
કે આજે તમે બ્લડ રાષ્ટ્ર તરીકે બ્લડ દેવા માટે તૈયારી છે?
અમે ફૂલ તૈયારીમાં છીએ. અમે અત્યારે દેશ માટે બ્લડ દેવા માટે આવ્યા છીએ, પણ જરૂર પડે તો અમે એની જાન લેવા માટે પણ તૈયાર છીએ, લડવા માટે પણ તૈયાર છીએ અને કાંઈ પણ આપણે મોદી સાહેબ જે પણ આદેશ આપે એમાં અમે બધા પૂરેપૂરા તૈયાર છીએ.